નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો હવે ફરીથી વધી ગયો સોનાનો ભાવ. જે આ મિત્રો, વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં થોડો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી ચાંદીની કિંમતોમાં વધારો અને ઘટાડો સતત જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે ફરીથી ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને જેની શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો, હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો, મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે અને સોનાની માંગમાં ફેરફાર જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જે જોવા મળી રહ્યું છે કે સોનાની માંગ જે છે એ ફરીથી હવે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9,170માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,17,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,004માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,00,040માં જોવા મળી રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 10,00,400માં. તો મિત્રો, એક તોલા સોનાની કિંમત જે છે એ 24 કેરેટ સોનામાં 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં 116 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1160માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,600માં અને 1 કિલો ચાંદી 1,16,000ની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે ફરીથી ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવમાં પણ વધઘટ જોવા મળી રહી છે. તો આવી પરિસ્થિતિમાં હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની વાત કરીએ તો થોડોક સોનાની કિંમતોમાં વધારો તો જોવા મળી રહ્યો છે, પરંતુ જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, આયાત, જકાત અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતા હોય છે. જ્યારે ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઉપયોગ ફક્ત રોકાણ માટે જ નહીં, પરંતુ આપણી પરંપરા રીતે લગ્ન અને તહેવારમાં પણ કરવામાં આવે છે. અને સૌથી વધારે લોકો જે છે એ કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. જી આ મિત્રો, ખાસ કરીને સોનાના ભાવની વાત કરીએ તો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે, જેની વાત કરીએ તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાની કિંમતોને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેની અંદર કોઈ પણ વધારો ઘટાડો થતો હોય છે તો જેના ભાવ જે છે એ આપણને નીચા નથી જોવા દેતા. તો હવે વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ ETFમાં ભારે પ્રવાહના કારણે વૈશ્વિક સંપત્તિ એટલે કે સોનું જે છે એ હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થશે કે નહીં. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ સમયગાળા દરમિયાન સોનાએ અત્યારે નવા ઓલ ટાઈમ હાઈ સપાટીએ રેકોર્ડ બનાવી લીધા છે અને 2025ની શરૂઆતથી જ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સતત વધારામાં જતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, આપણા ભારતમાં તો લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘણી બધી બાબતો ઉપર આધાર રાખતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો પણ જોવા મળતો હોય છે. તો વૈશ્વિક લેવલની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને ભયંકર મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં જો સોનાની માંગ અને પુરવઠાના સંતુલનના આધારે સોનાના ભાવ જે છે એ મિત્રો નક્કી થતા હોય છે અને ભારતમાં સોનાનો ભાવ જે છે એ સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને લોકો કહી રહ્યા છે કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા કારણોના લીધે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળતી હોય છે. તે કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળે છે અથવા તો સોનું જે છે એ લોકો ખરીદી તો કરે છે પરંતુ રોકાણ કરવા માટે ખરીદી કરે છે ત્યારે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે. તો રોકાણ કરવા માટે આપણે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો, જેમ કે લગ્ન માટે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવવા જોઈએ, કારણ કે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી. તો રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું માનવામાં આવે છે. તો મિત્રો, હવે તો એમ કહી શકાય કે શેર માર્કેટમાં બોલી ગયો છે કડાકો અને સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં 1 લાખ રૂપિયાથી સપાટીનું મોંઘું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનું અત્યારે જ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીને લગતા તમામ પ્રશ્નોની માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના તાજા ભાવ.